ધાનેરામાં સેવા સેતુ કાર્યક્રમમાં આગેવાનો કામગીરીને લઈને બળાપો કાઢ્યો છે. કાર્યક્રમ માત્ર દેખાડો કરવા માટે છે અને કામ લોકો કરતા નથી તેવા સૂર અહીંયા જોવા મળ્યા હતા. તો કર્મચારીઓ કામ કરતા ન હોવાથી લોકોને સેવા સેતુ કાર્યક્રમનો મતલબ જ નથી તેવું લાગી રહ્યું છે. ભાજપ કોંગ્રેસ આગેવાનોએ મેળાને લઈને કર્મચારીઓને આડકતરી રીતે ટકોર કરી છે. તો પૂર્વ નગર પ્રમુખ બળવંતજી રાવે આક્રોશ સાથે આક્ષેપો કર્યા છે. લોકોનું કામ નહીં કરો તો ભગવાન પણ માફ નહીં કરે તેવું ભગવાનદાસ પટેલ ભાજપ આગેવાનનું કહેવું છે. ત્યારે સેવા સેતુ કાર્યક્રમ લોકોની સેવાનો સાચો અર્થ બને નહીં બને નહીં કે દેખાડો કરવાનો કાર્યક્રમ છે તેવું ભાજપના નેતાઓ કહી રહ્યા છે.
ટાઈમ બગડે છે, લોકો અહીંયા આવે છે, ઉપસ્થિત રહે છે, પણ એમનું કોઈ પણ જાતનું કાર્ય થતું નથી. અને આપણે આ કાર્યક્રમ કરીએ ત્યારે અમારું તમે સ્વાગત કર્યું હોય, અમને તમે આગેવાન તરીકે અહીંયા બેરાયા હોય, અને જો સાચી વાત અમે ન કરીએ અને સરકારનું ધ્યાન ન દોરીએ તો ખરેખર અમે આગેવાન તરીકે પણ અમે નકામા કેવરા. એ વાત માટે જ હું તમને એમ કહેવા માંગુ છું કે જે અરજદાર અહીંયા આવ્યો છે એનું કામ આજે કરવાનું છે કે ખાલી કાગળ ઉપર છે, એ દરેક અધિકારી એ વાતને ચિંતા કરે. કારણ કે આ કાર્યક્રમની અંદર આગળ પણ ઘણી વખતે એવું થયું હતું, એ વખતે પણ લોકોને ખાલી કહેવામાં આવે કાગળ આપી દો કાલે ઓફિસે આવજો, તો જો ઓફિસે આવવાનું હોય તો આ કાર્યક્રમ શું કામ કરવો પડે આપણે? એટલે સરકારને ખોટા પૈસા વેડફાય છે. મારે અહીંયા તમામે તમામ આગેવાનોને પણ મારી વિનંતી છે કે આપણે રાજકીય માણસ તરીકે સરકારે આપણને એના માટે બોલાવે છે અને આપણું સન્માન એના માટે કરવામાં આવે છે કે આ કાર્યક્રમ સાચો થાય છે કે નહીં. એ સાચો ન થતો હોય તો અવાજ ઉઠાવવો પડે અને વાત કરવી પડે, અને જો સુવિધા પૂરી ન પડતી હોય તો એના માટે પણ જોગવાઈ કરવા માટે આપણે ધ્યાન દોરવું પડે ઉપર અધિકારીઓનું. અને આ કાર્યક્રમો વારંવાર હું જોઉં છું, પણ પ્રજા બીજા દિવસે અમારા જોડે આવે છે અને રજૂઆત કરે છે કે અમને કાર્ડ કાઢી નથી આલ્યું, અમારો આધાર કાર્ડ નથી નીકળ્યું, અમારો જન્મ મરણનો દાખલો નથી નીકળ્યો, અમારો રેશન કાર્ડ નીકળ્યું નથી. તો પછી આ બધા આપણે કાર્યક્રમ શેના માટે કરીએ? ખોટા સરકારના ખર્ચા શું કામ ઉપાડવા કરવા જોઈએ એમ? એટલે મારી દરેક અહીંયા અધિકારીઓ જે બેઠા છે એમની મારી નમ્ર વિનંતી છે કે તમે જો સાચા હિતમાં આ કાર્યક્રમ કરવા માંગતા હો તો ખરેખર આ લોકોનો આજે જે ઉપસ્થિત અરજદાર છે એમનું તમામે તમામનું અહીંયા કામ પૂરું થાય એવી હું આપના જોડે અપેક્ષા રાખું છું. અને એવા જો કામ ન થતા હોય તો આ સ્કૂલનો ટાઈમ, આપણા કચેરીઓનો ટાઈમ, આ બધો ટાઈમ ન બગાડવો એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત. કદાચ મારાથી કડક ભાષા બોલાઈ ગયો તો માફ કરજો.